તમારા માટે શું એ રૂપીઝ એટલા ઇમ્પોર્ટન્ટ છે કે તમે તમારી આખી ફેમિલીની જે સિક્યુરિટી છે એ એક ઇન્ટરનેટ માધ્યમને દઈ દેવા માગો છો?
હમ એની
લિમિટેડ ઇન્કમની અંદર જવાબદારી વધારે છે લોકો સાથે અને ઘણી બધી વસ્તુ, પારિવારિક પ્રસંગો, આ તે બધું તો બહુ છે જ, અને આપણા રિવાજો ને એ બધું, એનો વસવસો તમને તો રહેશે જ અંદર ગિલ્ટ, પણ એ પરિવારને તમને જ્યારે જોશો ને વ્યક્તિ, ત્યારે ત્યારે તમને થશે જેની પાસે નથી એ ભટકે છે, મારી ઓળખાણ ક્યાં છે, હું જ્યાં જવા માગું છું ત્યાં મારા મિત્ર સર્કલમાં કોઈ ઓળખે છે, કોઈ એક ફોન કરી દેશે કે મારું બિલ આટલું લેજો, કે કોઈ પેરાગ્લાઇડિંગમાં જઈ રહ્યો છે અને એક પાસે પેરાશૂટ છે અને એક પાસે નથી, બંને છલાંગ તો લગાવવાના જ છે.
હમ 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 ઓહો. હમ
બસ એ જે ડિફરન્સ છે એ જ ડિફરન્સ કદાચ મને આમાં દેખાય છે. તમે કોઈ એવી સિચ્યુએશનમાં છો, તમારો પરિવાર એ સિચ્યુએશનમાં છે, ત્યારે તમને પૂરતો એ સપોર્ટ કદાચ એ પોલિસીથી તમને નહીં મળે. જે પણ વાત છે એ ટ્રાન્સપરન્ટ હોવી જોઈએ કે સર આટલું તમે લીધું છે તો આટલું તો તમને મળશે જ.
હમ હમ
આવી વાત જે પોલિસીમાં થતી હોય એ તમારા પરિવારે લેવી જોઈએ.
શું મિત્રો, તમે પોતાનો સપનાનું ઘર લેવાનું વિચારી રહ્યા છો કે પછી કંઈક વેકેશન ઉપર જવાનું વિચારી રહ્યા છો કે તમારી સપનાની કાર વસાવવા જઈ રહ્યા છો, તો આ બધી વસ્તુ કરતા પહેલા એક વસ્તુ ખૂબ જરૂરી છે જે તમારી સાથે ને તમારી પાસે હોવી જરૂરી છે. મિત્રો, તમારી પાસે સારું ઘર છે, સારી ગાડી છે, સારા વેકેશન સાથે પરિવાર સાથે એ વેકેશનને માણી શકો છો, પરંતુ આ એક વસ્તુ તમારી પાસે નથી તો તમે શૂન્ય છો. મિત્રો, આ વાત ખૂબ મહત્વની છે. આ વાત કરવા માટે ગુજરાતના જાણીતા health insurance expert Jatin Shah આપણી સાથે છે. આવો એમને મળીએ અને સીધા જ પ્રશ્નો પૂછીએ health ઇન્સ્યોરન્સ બાબતે વાત ગુજરાતી પર. તો આપણી સાથે છે health insurance expert Jatin Shah. ફરીથી આજે એમની સાથે વાત કરવી છે. જતીનભાઈ, સીધો જ પ્રશ્ન છે, એવા કેટલાય લોકો છે કે જેની પાસે mediclaim છે છતાંય ક્યારેક હોસ્પિટલની અંદર પૈસા ભરવા પડે છે, પોતાનો ક્લેમ ક્લિયર નથી થતો, તો એવી કઈ સિચ્યુએશન હોય અને લોકો તમારી પાસે એવી સિચ્યુએશનમાં આવે છે, તમારી help લે છે કે જ્યારે mediclaim હોવા છતાંય પૈસા ભરવા પડ્યા હોય, તો આ શું સિચ્યુએશન હોય, એમાંથી કઈ રીતે બચી શકાય એના વિશે જણાવો.
Yes, first of all thank you Jayrajbhai and Vaat Gujarati team કે આપણે અગેન મને એક મોકો આપ્યો કે આ વાત ઉપર હું પ્રકાશ પાડી શકું. mediclaim જે આ આપણે આગલા ટોપિકમાં પણ ચર્ચા કરી હતી કે ગહન ચર્ચાનો વિષય છે અને એટલી બધી ટર્મિનોલોજી છે, ખાસ કરીને પોલિસી વર્ડિંગ.
હમ હમ હમ
તમે જે પણ પોલિસી લ્યો છો, mediclaim તમે લીધો છે, એની અંદર એવી ઘણી બધી હિડન એ કન્ડિશનો હોય છે અને બહુ ફૂદડી મારેલી હોય છે.
હમ હમ
લાઈક એટલા ઝીણા અક્ષરો લખેલું હોય છે કે કદાચ એ લેમેન કે જે કોમન વ્યક્તિ છે એના પરિવારને ખ્યાલ આવતો નથી.
હમ
એક એડવાઇઝર તમને ગાઈડ કરી શકે, સારો એડવાઇઝર હોય તમારી સાથે, ગાઈડ કરી શકે કે આટલા આટલા રૂલ્સ રેગ્યુલેશન છે.
હમ હમ
હવે એ તમે જો પ્રોપર ફોલો નથી કર્યા અથવા તમે પ્રોપર એ નથી લીધું તો બની શકે કે જ્યારે હકીકતમાં તમને મેડિક્લેમની જરૂર છે, જ્યારે હકીકતમાં તમે કોઈ એવી સિચ્યુએશનમાં છો, તમારો પરિવાર એ સિચ્યુએશનમાં છે, ત્યારે તમને પૂરતો એ સપોર્ટ કદાચ એ પોલિસીથી તમને નહીં મળે.
હમ
હવે તમે મને પૂછ્યું કે એમાંથી કઈ રીતે બહાર આવવું, ફર્સ્ટ પ્રાયોરિટી એ છે કે એવી પોલિસી મારી પાસે હોવી જોઈએ, એવી mediclaim પોલિસી અને પ્લાન મારી પાસે હોવો જોઈએ કે જેની અંદર આવી કોઈ હિડન કોઈ વસ્તુ કે એલિમેન્ટ હોય જ નહીં.
હમ હમ
જે પણ વાત છે એ ટ્રાન્સપરન્ટ હોવી જોઈએ કે સર આટલું તમે લીધું છે તો આટલું તો તમને મળશે જ.
હમ હમ
આવી વાત જે પોલિસીમાં થતી હોય એ તમારા પરિવારે લેવી જોઈએ, જ્યારે કરીને તમારા એડવાઇઝર એ તમને હેલ્પમાં આવે, નહીં કે તમને આવી કોઈ સિચ્યુએશનમાંથી ભાગદોડમાં તમારી સાથે સામેલ થઈ જાય.
હમ કારણ કે ક્યારેક જનરલી તમે યુટ્યુબ કે ગૂગલ ઉપર સર્ચ કરો તો તમને જોવા મળે કે આ હેલ્થ ઇન્સ્યોરન્સની જે આ બ્રાન્ડની પોલિસી છે એમાં શું હિડન વસ્તુઓ છે વાંચો તમે, મતલબ આવું ઘણીવાર જોવા મળતું હોય છે.
યસ, બરાબર.
તો ક્યારેક એડવાઇઝર્સ કે ક્યારેક કંપનીઝ પોતાના ફાયદા માટે કંઈક ને કંઈક વસ્તુ તમે કીધું કે ફૂદડી કરેલી હોય છે, તો આને પારદર્શી રીતે સમજવા માટે શું કરવું જોઈએ?
યસ, પારદર્શિકતા સાથે તમારે સમજવું હોય તો તમારા જે એડવાઇઝર છે, જે તમારા હેલ્થ ઇન્સ્યોરન્સ એક્સપર્ટ છે, તમારે એની સાથે બેસવું જોઈએ, નહીં કે તમારે ફોન ઉપર ચર્ચા કરીને પ્લાન લેવાના છે.
હમ ઓનલાઈન લઈ લે છે લોકો.
નહીં, એ તો નથી જ કરવાનું. હા, તો તમારે ઓનલાઈન લેવો છે ને તો પણ સર એવા વ્યક્તિ સાથે પહેલાં ચર્ચા કરો.
હમ
તમે તમારા નાના મોટા રૂપીઝ બચાવવા માટેની આ બધી પ્રેક્ટિસ કરો છો કે ભાઈ મારા હજાર રૂપિયા બચી જાય, બે હજાર બચી જાય, અને જનરલી એવું હોતું પણ નથી.
હમ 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 હમ
મેજોરિટી જે સારી બ્રાન્ડ છે, જે સારી કંપની છે અને પ્લાન છે, એ તમે ઓનલાઈન લેશો તો પણ એ જ પ્રીમિયમ છે અને એડવાઇઝર પાસે લેશો તો પણ એ જ પ્રીમિયમ છે.
હમ
ફરક શું પડશે કે અહીંયા તમારી સાથે એક વ્યક્તિ એવો છે કે દિવસ રાત તમને સપોર્ટ કરવા માટે રેડી છે.
હમ હમ
તમે એને ગમે ત્યારે કોલ કરી શકો છો, તમે એને પૂછી શકો છો કે હેરાન થાવ તો તમે એની સાથે વાત કરી શકો છો.
હમ હમ
ત્યાં શું છે કે તમારે એ કોલ ઉપર અડધી કલાક કલાક રહેવું પડશે, ત્યાંથી કોઈ વ્યક્તિ વાત કરશે નહીં કરે, એમની પાસે આખા ઇન્ડિયાભરમાંથી કોલ આવતો હોય, એની શું પ્રાયોરિટી છે આપણને ખબર નથી.
હમ
તો આ બધી વસ્તુની વચ્ચે તમારો પરિવાર સફર ન કરવો જોઈએ. અને એ રૂપીસ કંઈ એટલા બધા પણ નથી.
હમ
માનો કે હું તમને એમ કહું કે પાંચસો હજાર રૂપિયાનો કદાચ ડિફરન્સ હોય પણ, તો તમારા માટે શું એ રૂપીઝ એટલા ઇમ્પોર્ટન્ટ છે કે તમે તમારી આખી ફેમિલીની જે સિક્યુરિટી છે એ એક ઇન્ટરનેટ માધ્યમને દઈ દેવા માગો છો?
હમ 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 એને એને
મને એ વાત વ્યાજબી નથી લાગતી.
બહુ સાચું. જતીનભાઈ, બીજી એ વાત કે એક યુથ છે એને સારી નોકરી મળી ગઈ છે, હવે સ્ટેબલ ઇન્કમ છે, પચીસ ત્રીસ વર્ષની ઉંમર છે, તો ત્યારે એવા સપના હોય કે આપણે આપણી પોતાની ગાડી લઈએ, ઘર લઈએ, અને ક્રેડિટ કાર્ડ આવી ગયું છે એટલે ઈએમઆઈનું સર્કલ ચાલુ થઈ ગયું છે, તો ત્યારે પહેલાં શું કરવું જોઈએ?
હમ યસ, હા, યસ,
હેલ્થ ઇન્સ્યોરન્સ લેવો જોઈએ, હોમ લોન લેવી જોઈએ, કાર લોન લેવી જોઈએ, કે કઈ રીતે વેકેશન ઉપર ખર્ચા કરવા જોઈએ?
બરાબર. એટલે ઇમોશનલ ટચની વાત કરીએ ને તો લોકોનું ડ્રીમ હંમેશા એ જ હોય કે ભાઈ મારી પાસે સારું ઘર હોય, સારી કાર હોય, હું મારા પરિવાર સાથે વર્લ્ડના across the country, across the world હું ફરવા જાઉં, તો આ આપણને બહુ કનેક્ટ કરે ફટાફટ.
hmm હમ
અને એમાં શું છે કે તમને મજા પણ આવે કે ભાઈ આવું બધું કરીએ તો સારું લાગે, હા, ગ્રુપમાંય સારું લાગે, લોકોને એ સ્ટેટસ દેખાય.
હા, અને આપણે તાત્કાલિક નિર્ણય પણ લઈ લઈએ. હમ
પણ ઘણીવાર થતું એવું હોય છે બિહાઇન્ડ the scene કે એની પાસે એ લેવલનું પ્લાનિંગ નથી, ફાઇનાન્શિયલ સિક્યુરિટી નથી.
હમ
હવે એ જ ન હોય અને અચાનક આવું કંઈ બને આપણા પરિવાર સાથે, બરાબર?
હમ હમ
તો આ જે તમારા ડ્રીમ છે, બની શકે એકાદું ડ્રીમ એ તમારે લોસ્ટ કરવું પડે.
અને એ ડ્રીમ માટે કરેલું સેવિંગ્સ પણ ત્યારે વયું જાય એ કારે.
હા, યસ, હા. અને તમારી જે મૂડી છે, જે આજે સેવિંગ છે ને, એ બહુ લિમિટેડ. તમે ખ્યાલ છે કે અત્યારે મોંઘવારી દર કેટલો છે, લિમિટેડ ઇન્કમની અંદર જવાબદારી વધારે છે લોકો સાથે, અને ઘણી બધી વસ્તુ, પારિવારિક પ્રસંગો, આ તે બધું તો બહુ છે જ, અને આપણા રિવાજો ને એ બધું.
હમ હમ હમ
હવે એમાંથી નાની મોટી બચત કરીને વ્યક્તિ પોતાના ડ્રીમ માટે એ સેવ કરે છે.
હમ
બની શકે કે આવું કંઈ થાય અને એક ઝટકે કદાચ એથી પણ વધારે રૂપિયા એને સ્પેન્ડ કરવા પડે, તો આવું કંઈ ન થાય એ માટે પરિવારમાં જે સમજુ વ્યક્તિ હોય તેણે mediclaim લઈ જ લેવો જોઈએ, પછી બાકીની બધી વસ્તુ.
હમ કારણ કે બહુ બહુ સાચી વાત છે ને બહુ સમજવા જેવી વાત છે મિત્રો, કે ગાડી લીધી છે, તમે ઘર લીધું છે, પણ એ વસ્તુને તમારે એન્જોય કરવું હશે, ભોગવવું હશે તમારે એ લક્ઝરી લાઈફને, તમારી health તો જોશે જ.
સો ટકા.
વેકેશન ઉપર જઈ રહ્યા છીએ તો એ mediclaim હશે તો એક સિક્યોરિટી હશે આપણી પાસે કે આપણે ખર્ચો નહીં કરવો પડે, આપણા ખીચામાંથી એકારે કંઈ પણ ઘટના બની આપણી સાથે તો આપણે એ બહુ ટેન્શન લેવાની જરૂર નથી એનું એમ.
યસ. વચ્ચે કહું જયરાજભાઈ, તો પીસ ઓફ માઇન્ડ છે.
હમ હમ
પછી તમે એવું નથી કે ભાઈ આ કોઈ અમરત્વ મળી ગયું mediclaim, એટલે એવી વાત નથી, પણ એક સિક્યોરિટી છે.
હમ હમ
તમે ક્યાંય પણ છો પછી તમને એ બાબતે કોઈ ચિંતા નથી, એ તમે સિક્યોર તમારા પરિવારને કરી લીધું છે.
હમ હમ mediclaim રિલેટેડ જ્યારે વાત થતી હોય ત્યારે મને જ્યાં સુધી ખ્યાલ છે ત્યાં સુધી ગુજરાતના જાણીતા ચહેરાઓ, અમુક સેલિબ્રિટીઝ છે, સૌરાષ્ટ્ર અને ગુજરાતના સારા ડોક્ટર્સો, હોસ્પિટલના માલિકો તમારી પાસેથી, એ લોકો તમારી પાસેથી કન્સલ્ટેશન લઈ અને તમારી સાથે mediclaim રિલેટેડ કામ કરી રહ્યા છે.
યસ
બહુ સારા ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ તમારી સાથે જોડાયેલા છે. ઇવન કંપની લેવલે પણ તમે મેડિક્લેમની સર્વિસ આપો છો.
યસ.
તો એવું શું છે તમારી સર્વિસમાં જે બીજા કરતાં અલગ છે અને શું કામ લોકો એવી સિચ્યુએશનમાં તમને યાદ કરે છે?
આમાં હું કહીશ જયરાજભાઈ, તો આપણે જે પણ વસ્તુ આપીએ છીએ, જે mediclaim હું આપું છું, એ હું એવું વિચારીને આપું છું કે હું મારા પરિવાર માટે લઈ રહ્યો છું.
હમ
હું ક્યારેય એને ક્લાયન્ટ તરીકે નથી જોતો.
હમ
મારા જેટલા પણ ક્લાયન્ટ છે, અત્યારે હું ક્લાયન્ટ શબ્દ વાપરું છું કારણ કે એક્ઝામ્પલ આપવું છે મારે, પણ એ બધા મારા મિત્રો જ છે અને એને કંઈ પણ થાય, એના પરિવારને કંઈ થાય તો પહેલું દુઃખ મને થાય છે.
હમ હમ હમ
એ જ પ્રમાણેની સર્વિસ એને મળે છે. મારા પરિવારને જે રીતે મળે, જે પ્રાયોરિટી મળે, એ જ રીતે એને મળે છે.
હમ
સારામાં સારી હોસ્પિટલ, સારામાં સારું health કેર tritment, સારામાં સારા ડૉક્ટર અને ઇન ટાઈમ tritment આપણે મળે છે.
હમ હમ
એટલે આ જરૂરી છે અને એ હું આપી શકું છું, બની શકે છે, એટલા માટે લોકો મારી સાથે જોડાયેલા છે.
મિત્રો, તમારે પણ કોઈ પણ જાતનું કન્ફ્યુઝન છે, mediclaim લેવો છે, નથી લેવો, ઓનલાઈન લેવો છે, બટ મારી પર્સનલ તમને રિક્વેસ્ટ છે કે તમે એકવાર જતીન સરની ટીમનો કોન્ટેક્ટ કરી અને કન્સલ્ટેશન લઈ શકો છો. એટલીસ્ટ પ્રોપર સાચી માહિતી અને સારી માહિતી તમારા સુધી પહોંચે, આ એવો એક પ્રયાસ છે અમારો વાત ગુજરાતીનો. તો સ્ક્રીન ઉપર નંબર આવતો હશે તો એમાં કોન્ટેક્ટ કરી અને તમે એમનો એમની સાથે વાત કરી શકો છો અને અપોઇન્ટમેન્ટ પણ બુક કરાવી શકો છો. જતીનભાઈ, એક સામાન્ય ઉદાહરણથી કંઈક સમજવું છે. એક પરિવાર છે જેની પાસે mediclaim છે, health ઇન્સ્યોરન્સ છે અને ફાઇનાન્શિયલી પ્લાન કરીને જીવી રહ્યો છે, અને એક પરિવાર છે કે જેની પાસે mediclaim કે health ઇન્સ્યોરન્સ નથી, તો એ બંને પરિવારના લાઈફસ્ટાઈલમાં અને જીવનમાં શું પરિવર્તન આવે?
જયરાજભાઈ, આનો આન્સર એ રીતે હું આપી શકું કે કોઈ પેરાગ્લાઇડિંગમાં જઈ રહ્યો છે અને એક પાસે પેરાશૂટ છે અને એક પાસે નથી, બંને છલાંગ તો લગાવવાના જ છે.
ઓહો,
બસ એ જે ડિફરન્સ છે એ જ ડિફરન્સ કદાચ મને આમાં દેખાય છે.
હમ હમ
ડિફરન્સ શું હોય મેજર, કે આજે જે પરિવાર પાસે mediclaim છે ને સાહેબ, એની પાસે ઓપ્શન છે કે મારા પરિવારમાં કંઈ થાય તો કઈ best of the best hospital છે, એની કઈ best of the best treatment હોઈ શકે, કોણ સારામાં સારા ડૉક્ટર છે, એની પાસે બધું સારું વિચારવાનું અને સારું કરવાનો ચાન્સ આપ્યો છે ફાઇનાન્શિયલ પ્લાનિંગે.
હમ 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 હમ
જેની પાસે નથી એ ભટકે છે, મારી ઓળખાણ ક્યાં છે, હું જ્યાં જવા માગું છું ત્યાં મારા મિત્ર સર્કલમાં કોઈ ઓળખે છે, કોઈ એક ફોન કરી દેશે કે મારું બિલ આટલું લેજો, આ તે, અને કમ કોમ્પ્રોમાઇઝ જે health કેરમાં કોમ્પ્રોમાઇઝ થશે ને સાહેબ, એ લાઈફ ટાઈમ તમારી સાથે રહેશે.
હમ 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 હમ
અને એનો વસવસો તમને તો રહેશે જ અંદર ગિલ્ટ, પણ એ પરિવારને તમને જ્યારે જોશો ને વ્યક્તિ ત્યારે ત્યારે તમને થશે કે જે ટાઈમે મને ડૉક્ટરે સજેશન આપ્યું હતું કે આ tritment આને કરવાની છે અને છતાંય મેં નથી કરાવી, તો બસ એ વસવસો મારે એવા એક પણ વ્યક્તિ સુધી રહેવા નથી દેવો.
હમ હમ
તમે ટાઈમે સારું ફાઇનાન્શિયલ પ્લાનિંગ કરો, એવી કોઈ મેજર કોસ્ટ નથી.
હમ હમ
દસ હજાર રૂપિયાથી સ્ટાર્ટ કરીને એ પરિવારની સાઇઝ, એની health કન્ડિશન અને હિસ્ટ્રી ઉપરથી પ્રીમિયમ નક્કી થતું હોય છે. એવા કોઈ મેજર રૂપિયા કંપની નથી લઈ જતી તમારી પાસેથી કે જેનું પ્લાન તમે ન કરી શકો.
હમ તો મિત્રો, આ વાત થઈ mediclaimની. આવા કોઈ પણ પ્રશ્નો તમને મૂંઝવતા હોય mediclaim રિલેટેડ, health ઇન્સ્યોરન્સના, તમને કંઈ પણ પૂછવું હોય તો તમે કોમેન્ટ કરી શકો છો. બાકી સ્ક્રીન ઉપર જતીનભાઈની ટીમનો નંબર આવી રહ્યો છે, એમને પણ સંપર્ક કરીને પૂછી શકો છો અને health ઇન્સ્યોરન્સ બાબતે વધારે જાગૃત થઈ શકો છો અને એક્શન મોડ ઉપર આવી શકો છો. તો આવી જ કંઈક વાતો સાથે મળતા રહીશું kamnivaat પર વાત ગુજરાતી પર.